જય માતાજી, જય મુરલીધર. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે પેલું નોરતું, એટલે કે અંબેમાના નવ નવલા નોરતાની શરૂઆત થઈ ગઈ છે. તો ચાલો હવે જઈએ આપણે માતાજીના દર્શન કરવા, અને તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો. જો ચેનલ પર નવા આવ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે વિડીયોમાં આગળ બની આવીએ, આપણે જઈએ માતાજીના દર્શન કરવા. આ છે આપણા માતાજીનું મંદિર, શ્રી હરસિદ્ધિ માતાજીનું. તો ચાલો હવે આપણે દર્શન કરી લઈએ. આ છે આપણા માતાજીનું મંદિર, હરસિદ્ધિ માતાજીનું, અને આ છે આપણા માતાજીની વાડી. આજે પેલું નોરતું છે ને, એટલા માટે. આ છે મુરલીધર પાન, આપણા વિશાલભાઈની દુકાન. તો વિશાલભાઈને મળાવીએ.
વિવેકભાઈ, હું આવે મજામાં ને?
મજા મજા, તમે કયો, તમને કેમ છે?
બસ આનંદ આનંદ હો ભાઈ.
જો આ છે આપણા વિશાલભાઈની દુકાન. તો ચાલો હવે જઈએ માતાજીના દર્શન કરવા.
વિવેકભાઈ ની ચેનલ લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
વાહ ભાઈ વાહ, વિશાલભાઈ કીધું લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો.
કરજે શંભુરાની મળી વાર કરજે, શંભુરાની રે મળી વાર કરજે, હે મા શંભુરાની. શાંતિકરણ જગ ભરણ રે, મારી શાંતિકરણ જગ ભરણ કે ભગવતી તમે ભવતારા તમને નમો રે હે નારાયણી. અરે અમારું વિશ્વ રૂપ નવરાત નવેલી, નવરાત આકાશમાંથી સૂર્યદેવ આવ્યા રે.
અમારો મોટાનો નાચે.
આકાશમાંથી સૂર્યદેવ આવ્યા.
બોલો હે હીરો છોકરો ભાઈ પડી હતો નહીં ગમે કેમાં જોરદાર ગાય.
સોમવારે મારી બેઠા સેવકમાં, સોમવારે મારી શણગાર સજીને,
હું કે હું કાન લેવું.
સોમવારે
તો તમને અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો બ્લોગ વિડીયો, તો જરૂરથી કમેન્ટ કરીને જણાવી દેજો. તો તમારે નેક્સ્ટ વિડીયોમાં તમારે પાર્ટ ટુ જોતો હોય તો કમેન્ટ કરીને જણાવી દેજો. તો મળીએ બીજા બ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર. અને ચેનલ પર નવો આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.